Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. આપણે સવાર સવારમાં વહેલા ઉઠી જઈએ છીએ અને સીધોની સિંગ કરજે સીધા. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ બોલજે, ગુડ મોર્નિંગ બોલ સીધા, બોલ કે સીધું. હા સીધું, હમ સીધું. કેટલા વાગ્યા? હા, કેટલા વાગ્યા? શા મોડા હજી પડી રહ્યો? હા, અંદર પપ્પા યા. Good morning.
Good morning. ઊંઘવા જો કે રવિવાર.
હા, અંદાના બા અરે ઉઠી જો રોજ મોડા ઉઠતો.
રવિવાર છે, ઊંઘવા.
હા,
એ રાત મને ઊંઘવા નહીં દેવાનું એટલે
એમ કે ગુડ મોર્નિંગ બોલજે કે જે હમણાં.
સીધા ગુડ મોર્નિંગ બોલ.
સીધા બોલજે. હા સીધા, રાતે મને કા સુંટલા ભરતો હતો? હા સીધા, સુંટલા શેમ ભર્યા હતા? હા, એમ કરીને ભર્યા હતા? નહીં ભર્યા? હું નહીં ભર્યા? ભર્યા તા ને રાચી. હા, એ પાછી આવવાનો હતા ભાઈ, આવવાનો હતા ને. આપણે જઈએ એમ ગલ્લા, ગલ્લો ખોલીએ. અમે તો વહેલા ગલ્લો તો ઘેર સીધા ઘેર આબુ હા, આબુ ઘેર નહીં આબુ. સીધો તામાં હતો હતો ઉઠ્યો. પછી છેલ્લા વાગે સા પીવા છે?
9 વાગે.
9 વાગે સા પીવાય. અને આજ જાન છે એમ પી કરવા રવિવારનું.
રવિવારની કરવી જ પડશે કે બે દાડા રજા નહીં પડી.
ઓ.
હારી નતા જ્યાં.
હા.
તેમ હાજરી ભરવી પડશે કે પગાર ના આવે. 800 રૂપિયા કપાય.
હા.
અને રવિવાર એટલે ભેગું કરી નાખીને એટલે ઘણે જાય.
ચા પીને જોતા. હા. અને કન કન રમાડી ધૂળેટી?
ભયાનું તો વળી રંજાઈ કલર ગઈ ગયા.
પછી તાર બાલીન કને ગઈ હતી? હા, તો આમ તો રમતા નહીં આવડતી, ધૂળેટી એક નહીં રમાડ્યા ભાઈ. હા, નહીં આવડતી? હા, સીધું ભાઈ તો મોગલી મોગલી સાલું મેલી આમ જતા રહેશે. મોગલી ચાલુ મેલીને જતા રહેશે. સીધો મોગલી જોઈશ મોગલી, પણ ખાઈને તરત નાઈ ગયા. હું તો વાહન ગહાનો બાકી છે, મહેમાન આવશે.
તો ગાઈસ, આપણે ખરા ને આજે સન્ડે હતો તો નોકરી જતા અને હુઈ જતા પછી આવીને. તો બબલું તો જો, બબલું કરે. થાક લાગે છે આવડા મોટા ઘરમાં.
થાકી જાઉં છું હું તો.
એક લાવવું છે કે નોકરાને લાવી દે ના હોય તો?
નોકર નહીં લાવું.
કેમ?
નોકરની લવાતી હા, જેન ઘેર નોકર છે એને જઈને પૂછી આવો.
એમ?
તો નોકર ના લાવો.
પગાર વધારે આલવો પડે.
તા પગાર વધારે આલવો પડે. અને આપણે તો જઈએ.
લે, ખેતરમાં જવું તને તો.
આ વાળી કાઢવા દે કાઢો.
હે, ઘઉં જોતા આવીએ નહીં?
ઘઉં જોતા આવીએ ને થોડું પૂંખે લેતા આવીએ. પણ દીવો ભર્યા આગળ પૂંખ લેવાય?
પૂંખ કોઈ નહીં લેવાય, એ થોડું આપણે હાલ રોટલા કરવાના છે.
રોટલા નહીં પણ ખાવાનું તો શાક.
ખાવાનું પણ ના પૂંખ લઈ આવ.
પણ હોળી પૂંખ નાખે કે?
તને નાખ્યો તો હું તો ખૂબ પડી નાખ્યો તમે તો હાલ્યો નતો પણ હું તો
કેરીએ નાખવી પડે અને પૂંખાઈ નાખવું પડે.
તો છોકરાને કેરી હતી.
કેરી ઘણી નહીં બાબા, આમાં ખોળંબી કેટલી કેરી છે.
એટલે તે તારા ખોળામાં છે કે કેરી આવી નથી દેતવામાં. ખોટે એવું કે બકવાટ કરો છો?
ખોળંબી આમાં લોટ કેરી છે.
તો ગાઈસ, દાંતણ.
તો એને લાય લેતા આવશે સાક્ષી.
રંજો લાવશે નહીં લાવે લે.
ઊંઘી રહેશે.
પર જ જોતો પોણી વાળી સત્ય નહીં.
હું કીધું આજે શું સંગરમાં ઉગી છે, આજે પોણી વાળી છે.
આ રવિવાર છે કેટલે સીધા એ તો આબુ જ બીટી સીધા આવો. એ તો આબુ છે લે. શેમ લડો છો લે બે જણા? પછી આ શેમ લડો છો?
બબુ.
દબા હમણાં બનાલ તતા બાળી ના તતા. આ પેલું ભોય, આ ભોય પડી લઈ લે પેલું. પછી કે લે હું લાભ દાંતણ લાભો છું. જમા બેઠી મોત નહીં સડી તું લેબડા કરી દે. ના ભાઈ, એ તો દાંતણ તો પાડશું. તો કે જો આ રે શેતુડી ફતેપુરાની છે, બડી મોટી થઈ જો. આ વળી મોટી શેતુડી થઈ જશે ફતેપુરાની.
મસ્ત થયો બધું પોદો મસ્ત. ગુલાબ ખોરમલીનું ગુલાબ વાયુ છે. બે બે ગુલાબ કમ્પ્લીટ થઈ ગયો છે. સાવી તાળામાં સમ નહીં. હા, હાલત પાછો જ કે તાર. હા, તે આવીને નાજો છો ના સર. પછી હેડે તરમો. લે સીધા ઓમ ઓમ જાડો.
તો સેવા થયા છે, કોણ ઉપાડી લે?
એ તો હેડ છે.
આઈને નવરાવાનો છે. અમે તો ના જ નહીં છીએ શંકર, રાતે ઊંઘારી આવે.
તો ગાઈસ, જો અમે ખેતરમાં આવી ગયા અને બબલું રસે આગળ ઘઉં આ બાજુ કઈ ગયા, આ બાજુના મારા તો તે લીલા છે. શું કે બબલું? નવું હોનું છે ને બધું હોનું.
પાવા નહીં પણ સપાતા બાતા ના.
અરે પવા તો એને કૂપી જાય તો. તો ગાઈસ, જો ઘઉં તો ખરા બધા આટલાથી આ તારું રીમ પડી જાય છે ઠોણિયા. ત્રણ ચાર જોડે તો શું છે બધો? ત્રણ ચાર જોડે તો.
મમ ખવાય લે, ખવાય મમ ખવાય હાલ મમ્મી.
બોલા કુંડી એક.
બે કેટલા ઘઉં મેં હસી નીકળી. એક દોણા મને લાજી હું કાઢું કીધા ઉભરે છે.
પણ લી હુકી હોય જોવાની હોય.
ઓકે, ના જોવા લઈ લીધો છે.
પપ્પા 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 કરી બધા કઈ પડી બોય પડી.
અમને અડધા દોણા પડી ગયા છે.
પડી જવાનું બબલું ખરી ને. જો ઘઉંની ઊંબી પોલી હતી. હવે બોડાળ હમો જ નહીં થતો એ બોડાળ.
અરે ગણવા દે, દોણા નહીં ગણવા દે.
ચલા સર.
ચેલા છે? ગણવા જ નહીં દે તો ગણવા દે લે.
એ બોડી આઈ ઘઉં ખાઈ ગયા. વાહ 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 કદી સીધા કદી વાહ વાહ કદી.
તો ગાઈસ, આ છે મારા ઘઉં અને આ છે મારા ઘઉં. જો, તે તો લીલા સમ છે તો ઘઉં મસ્ત છે. આ બના નહીં કોઈ વખત તો કમ્પ્લીટ છે. છે લા બબલી, બબલુ, એ બબલી, બબલી.
25 26 ઘઉં છે કુંભી.
બસ.
બસ 26.
50.
પડી ગયા આખું. મને એવું લાગે છે, પડી જેલા લાગે છે.
50 હોય. એ ભય પડી ભાઈ.
આજ હોય.
થોડી ભય પડી.
26 ના 27 થયા ને. 27.
તો જાય છે લે. હલે, સારું ગમે હેતર મળે એક. લે, કુકુ આવેલું નહીં બેટા કોઈ. શું થાય? બુ આવી બેટા, બંધ થઈ ગયું.
લે લે, હાલજે હાલજે દોણા. મસ્ત મોટા દોણા. કુકા ને જાણા દોણા થઈ ગયા.
એક તો લેતો જ નહીં, બધે મુઠ્ઠીમાં કે આવે ને એટલા લઈ લઉં.
અરે, શું કહેવાય ખાસ? અરે, એ વાના દોણા કેટલા આવકાર છે, ઓના જેટલા કોઈને ના આવતા.
જવાર
હા.
લે લે. લ્યો ભાઈ, મામા લ્યું. કોણ લાવ્યું તું? કોણ લાવ્યું?
કાકા.
કાકા શો કાઢો આવ્યા છો ભાઈ? શું છે કાકા? ઘેર છે કાકા તો. એ સીધા કાકાની ગાડી લેવા જવું છે. ખાઈ જા દો, ખાઈ જજે, ખાઈ દો મમ, ખાઈ દો. આ ખાઈ ગયા. વા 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 વા. આઈ તાર મમ્મી લે છે તુજે લે બહુ છે.
ફુવારું. અરે, જવારા કહેવાય.
ઝવેરા નહીં રહ્યા, એ તો જવરા છે કહું છું. અને હરકે જઈને ત્યાં સૂણ છે પાછી.
એ જાવ કોઈ કોઈ ગમે. બે મને એક એક દોણો લે.
દાંતો ના લેતા એ ઘરથી.
દાંતે નહીં લાગી.
ચમ ચાલે તો મમ્મી મમ્મા લેતા જા. એ બુઆ પડી, બુઆ પડી ને. અને હમો રે ભાઈ આઈ.
આ બે ભાઈ આટલી ઊંઘીઓ બાકી રહ્યા.
હમ.
બે ભાઈ.
હાઓ મમ લાવી.
મમ સીધો ક્યાં છે? મમ સારી મમ.
ચાલો ઘેર.
લે.
ફેદવા માટે કે છે.
પૈસા શું થતી? એ ઊભી રહેતી. પૂંખ આવતા પૂંખ પૂંખ
આ તો બે પૂળા લાયા છે.
ના લે.
એવું ખાઈ હું તો બે પૂળા લાયા.
पंछी तरह उड़ा करी और सीधा
સીધા આબુ નહીં ઘેર. તો કઈ જો અમારું ખેતર, આખું ખેતર આટલાથી મળી
હમણાં ત્રણ ચાર બધા બધા ત્રણ ચાર કુછ.
તો છે પેલું ને.
પછી જોતા તો આવા થઈ ગયા ને તારવા દઈ.
હજી અને 10 દાડા ભરે.
બોલ કે અમારે પણ દાડા ઉભા રહ્યા, આપણું ઘર હંગાથી જોતા ને. બસ પડી ગયું બધું.
તો કે તમે ખેતરમાં ઘેર આવ્યા, હું લાવ્યો તો પિસ્તા મઠ્ઠી પાપડીઓ લાવ્યા, પાપડીઓ. બબલું આ બધું બબલું કોને નાવા તો કહું.
હા. એ પોણી મેકી અને આવું કરે છે.
પાપડીઓ ખાય.
હજી પાપડા ફોડી મેં.
હું ફોલી કાઢું, તું થોડાક ચોખા બનાવું બસ.
બનાવ.
પેલા નહીં કાઢ.
નહીં, બનાવ.
તો ગઈ અને પોણી ખરું જોઈએ, ગેસના ગેસ ઉપર મેળ્યું છે.
તાન શું કરું?
દે તો હળગા તો જોર આવે છે.
હાલ જ મેલું છે.
આ તું કે મેલીને હું આવું છું તાર.
આટલા બધા દોણા લાય.
અરખાની છે.
ફ્રીજમાં મેકી દેવાના હતા, બગડી જ ના.
એટલે નાખી દેવાના, બીજા ઘેર ગણાય છે.
કના?
ઘેર પાયલ ઘેર.
હું કરું છું આને?
પડી ભોય પડી જબરા એમ કે છે.
કાલે પાડી હતી બપ્પાએ. એમ નહીં, મેં હાલ કચરો વાળીને જઈ અને આ માટી કલી પાડી.
એને અમરમાં ફોલી કાઢ્યું છે.
હા, અડધી બેઠી કાઢવાની છે.
એ બેટો ગમે કે તારું ચૂડીઓ કમ્પ્લેટ બંધ થઈ જશે. ચલો, તમે પેલા આપણે પૂંખ પાડી દઈએ. બા દેતવાની હળગાવતી. આ પૂંખ લાવે છે કે જો પૂંખ પાડવા વાહ હળગાવ છે. હું બનાવી ચાક. તો બાને શું બનાવી છે? ગલોડી બટાકા.
જેવી.
લે પછી મેં બોલાય હોય ને, આ મૂક્યું હોય એ પડે. તો કઈ જો મમ્મી દેતવા ખાઈને હળગાવી દીધીશ અને બબલો આવાજ પૂંખ લઈને.
આ બધાનો એક જ કરવાનો હતો આમ.
એક ના થાય.
એક જ.
અલે હોય કાંઈ ના પછી.
હા, મસ્ત હેકાય હું.
ના હે કાંઈ.
ભેગો કરીને
નહીં મમ્મી કઈ.
શાક બનાવવાનું હતું આને.
શાક.
આ પેલા ઓમ નમ હેકીને મેકી દેવાના અધર અને પછી ચેક કરવાનું. મસ્ત થાય.
તો કઈ જો
તમારે કરું છું બધું.
મોસો રંજન કે લેતા કે બાર રંજાવ મોસો.
અને એ શું
એ તો પેલા બોય નામ લઈ ગઈ હે ને, મારો મોસો સર ને બોલી.
પછી આપણા મોસામ તો ના પેલું થાય.
કાળું.
પાટી વાળા.
ઓ, આપણા પાસે પેલી પાટી વાળા.
ઓગનામ આપણા ઓગનામ ઉધરી કાઢવાનું.
બોકરામ ના બુજરાય. મોસો લેતા હે ને, ટાટી લેતા, ટાટી બાટીયું પૂંખ ખાઈએ પૂંખ. હોય, શું છે બેટા? હું મમ ખાવું છે ને? શું મોટું ખાય છે? એરે ખાય છે, એરે ખાય છે.
આ ગુસ્સા નહીં આવડતું હોય.
તે મને શું કદી ગુંતા આવડે? મેં કદી ગુંત્યું જ નહીં. તમે સોટલા તમે વણો છો તમારા બાલોના.
હેકા છે, હેકા વાડે કે મને કે છે તું લેક. હા, પણ મારા હાથમાં ગાલું તારું.
હો, કાઢી નહીં હાલતી. તો કઈ મોસો આવી ગયો તો. હો, તો કઈ પૂંખ બને છે. જો બને છે ને કમ્પ્લીટ. રણજીત આવી ગયો છે. અમારું આનું ઉતાળ બહુ છે. એટલે લઈ જશે પાર થઈ.
મેં ગાલું હાથ.
પેલા મોઢામાં ના કરવાનું, થોડું પેલું કરી દેવાનું.
એ તો મેં બી જતી રહેલી.
ના, અમે પેલું ઉલાળવું પડે.
શે મોઢામાં ખાવાનું છે? શે મોઢામાં ખાવાનું છે?
તું વાળી હોકરામ ક્યાં જઈ? હાલ જરો રાડી જહા તો.
અરે હવે ઓળી ગયા, હવે ઓળી ગયા.
હજી એ કોણ નહીં?
હા?
એ કોણ?
મેં તો જરી પડે કેમ?
તે તો આમાં મેં ફેર થ.
લાગી આરો હેસ લાઈ રો.
તું પડે છે.
માં તો હાથ છે કાળા કાળા.
એવું ના ખવાય બેટા.
એ બબલું લે લે.
પણ મારા હાથમાં બગડી વળી.
તે ત્યાં ખાવો તો હાથે બગડે ને બધું થાય.
હું પૂછું છે.
અરે આલજી થોડું પૂંખ ખાલી.
ટકવાનું.
એ તો જાતી નાખીશ.
પૂંખવા મુના ઉભું રહે પાછું.
ઉપર આવો પછી.
હવે તો બબલું કરી પૂંખ તૈયાર કરી દીધો છે અને બી ખાવાનું ને બની.
હા.
શું ખાય એટલે? હા, મેઠું ખાય છે? મેઠું સારું ભાવે છે? હા હા.
આ આ આ લે, મેઠું કાઢી લે લે લે. પેલા હાથ પકડ લે, તું હાથ પકડ લે, હાથ પકડ આલુ લે હાથ. હા પપ્પા લે. તો ગાઈસ, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. જય માતાજી. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. આવજો.